ખાતે રૂપિયા ત્રીસ લાખના ખર્ચ છે નિર્મિત સિટી સિવિક સેન્ટરનું એ લોકાર્પણ કરતાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સિટી સિવિક સેન્ટરના માધ્યમથી મિલકત વેરો ધારા લાયસન્સ હોલ બુકિંગ લગ્ન નોંધણી તથા જન્મ મરણના દાખલા સહિતની તેર જેટલી સરકારી સેવાઓ નાગરિકોને સ્થાનિક કક્ષાએ જ ઉપલબ્ધ થશે નગરપાલિકાઓ વિકસિત શહેરોની માફક આકાર લે તે માટે સરકાર દ્વારા પૂરતા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સિક્કા ખાતે લોકાર્પણ કાર્યક્રમમાં કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ જિલ્લા કલેક્ટર શ્રી બીકે પંડ્યા સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા જામનગર જિલ્લાના સિક્કા ખાતે રૂપિયા ત્રીસ લાખના ખર્ચે નિર્મિત સિટી સિવિક સેન્ટરનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એ લોકાર્પણ કરવામાં આવ્યું હતું જે કાર્યક્રમમાં રાજ્યના કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સહિત મહાનુભાવ સિક્કા ખાતે ઉપસ્થિત રહ્યા હતા આ સિટી સિવિક સેન્ટરના માધ્યમથી સિક્કાના નાગરિકોને તેર જેટલી સરકારી સેવાઓ સ્થાનિક કક્ષાએ જ ઉપલબ્ધ થશે આ પ્રસંગે મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે આ વિસ્તારના લોકોની લાંબા સમયની માંગણી હતી કે અહીં સ્થાનિક કક્ષાએ જ સિવિક સેન્ટર ઉપલબ્ધ કરવામાં આવે જેથી લોકોને જામનગર સુધી દૂર જવું ન પડે ત્યારે સરકાર આ માંગણીનો સ્વીકાર કરી આ સુવિધા હવે અહીં ઉપલબ્ધ કરાવતા લોકોનો સમય અને ખર્ચા બચશે લોકોની નાનામાં નાની જરૂરિયાત પૂરી થાય તેની આ સરકાર કાળજી રાખે છે અને જનજનની સુખાકારી વધે તે માટે સરકાર કટિબંધ છે નગરપાલિકાઓ વિકસિત શહેરોની માફક આકાર લે તે માટે સરકાર દ્વારા પૂરતા નાણાંની ફાળવણી કરવામાં આવી રહી છે કાર્યક્રમ અંતર્ગત પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને મંત્રી શ્રી સહિતના મહાનુભાવના હસ્તે યોજનાકીય લાભો અર્પણ કરાયા હતા ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા ગુજરાતની કુલ એકત્રીસ નગરપાલિકામાં રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે

પ્રાંત અધિકારી શ્રી કાલરિયા નગરપાલિકા પ્રમુખ શ્રી રાજીબેન પરમાર સિક્કા ચીફ ઓફિસર શ્રી કરમૂર આગેવાન સર્વશ્રી કુમારપાલ સિંહ રાણા દેવુભાઈ ગઢવી પ્રદીપસિંહ જાડેજા નગરપાલિકાના સદસ્ય સહિત બળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા